મળે દાણો હકડી છણલા કરે અને લંકી ને હનુમાન કે તેમ જો તો બાજુ સ્વર્ગ અપવર્ગ સુખ તલ દરી દુરી તુલ જો મહિમા ઈ કે લવ હાણે લવજો કોષ્ટક આ જો આ કે તા ભઈ લવ કેટરો સમય છે તો એ જો કોષ્ટક હી સાવ સનેનો કરે ને આતિ ગહન આ પણ કોષ્ટક મે ન મંજીય કરતા લવ કે પાણ સમજી કે કે ભઈ લવ એટરે રોગો પાણ હેકડે બે કે રોગો સીતારામ તો તે સુંદર ત્રૈ લવ પત્ની ને બસ સીતારામ પાકે કે તું તેસી ત્રૈ થી પંચ લવ પત્ની ઈ ઈ નો સમય ગાળો આ વાર જે સત્સંગ મે જો લંકીની દેરી રાક્ષસી તારી રેndi વે તો પાણ સજો સજોની સત્સંગ મે રોતા પણ સત્સંગ મે રોતા અને વિઠાયુંક પૂછેલા કરીને આ કેકડો આમ પ્રયોગ ચાં કે બઈ સત્સંગ મે વિઠાયોક નઈ વિઠા હાણે સૌ કોઈ પેઢે નક તે આંગળી રાખી અને નારી નો કે જેની સુક્ષ્મણા નાળી ચાલી હુંધી એ સત્સંગ મે બેઠલા અને એનકે જો કો નારી ત્રે નાળીઓ પાજી હલે તીઓ ઈદા પિંગલા અને સુક્ષ્મણ એ નાળી મે જેની સુક્ષ્મણા નાળી ચાલુ આ જે બોય નક ચાલુ આ એ સત્સંગ મે બેઠલા તે સિવાય કે જેજી પર ચાલુ આ એ જો તો સત્સંગ મે બેઠલા

અને એને એકડી કાઢી કોઈક ચુનંદા અને એને ચુનંદા કો કાઢી વે એને પણ કોઈક ચુનંદા શબ્દ વે હવે તો રીતે પોઈન્ટ કે યાદ પણ કે ના કમ બરાબર બરાબર તો એ મન મથે અને કે મન વશ મેં કેજો થયો નહીં કહેજો ધીનો

તને પ્રાણાયામ માં બચાર એડા પ્રયોગ અહી કે જેસી કરે મન જ કે જો વાસ્ય સારી ગાલે બહુ ઊંચી ગાલે છે પણ પણ નથી તો એની કોઈ પરવા કે જી જરૂર નહી પણ પાની સૂક્ષ્મના નાડી ચાલુ છે એની હેકડી એ હોય કે ભઈ એનો પ્રયોગ એનો પ્રયોગ કરો સુક્ષ્મણા કે ચાલુ કેલા એનો પ્રયોગ અડા ગીતાજી ચલો છે કે ભાઈ અહીં આજે આસન આનો જે વ્યાજે એ બરાબર પોજી દ્રષ્ટિ આજે નક ફોણ રાખો અને ચિંતન એ ચાલુ કર્યો અને એડો જરૂર જાય કે જો સુખ લવ સત્સંગ પાકે એ પણ વિચારી જરૂર ના હું કહે તો થોડીક વાર આમ કરી શક્યો એની એક જરૂર ના ઈ કંધે કંધે જ મળ્યા ગયા પૂજેન્દ્ર હંમેશા ઠેકડો દઈને કોઈ ચડી શકે ન તો પગથી પગથી જ વિનો પહેતો તારી પહેલો પ્રયોગ એડો હોય કે આમ ચાર પ્રાણાયામ બતાવી દો ખાલી ચાર જ પ્રાણાયામ ઘણા આમ જેટલા જાણાતો ચૂકું એ આમ વતા કે પહેલા જો કોઈ પ્રાણાયામ આવે પણ ખરેખર તા કે પાષ્ટિવા રોદી નરેયોગ પ્રયોગી પણ ઝુકો એ વસ્તુ અગિયાર રખણી કોક ડિયો રખી સે અગ્નિડો સાક્ષી આ કોક પાણી જો લોટો રખી સે એ સાક્ષી આથે દ્રષ્ટિ ટિકરી વાત ટિકે તે વાત એ પ્રયોગ હરે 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 એ પ્રયોગ સિદ્ધ થિય તો પ્રાણાયામ કે કેજો આ ચાર પ્રાણાયમ જે સુલભ લગેસી પહેલો પ્રાણાયમ વત જેો રામદેવ બાબા પર છે તો અને હા ગત જણ કે ખબર પર પઈ આ કે કપાલ ભાતી મુલાકાત એ સૌખો આવે તો કે જે લાગે લગેસી

એનસીએન પીટ કે ઝટકો મારે જ હોય અને ઉપયોગ તક એ જો જાય કે જો કો પાજ્યું આખ્યું થોડું ખુલ્યું રે વધુ ખુલી રાખતા તો રોડ્યું ન કારણ કે એને એન સાથે એકડો એડો પડાય કે પાજો ધ્યાન ટોટલ ને જેલા કરીને અગિયા કિંગ વસ્તુ રાખે જે ભગવાનની છબી રાખી શકો પાણીનો લોટો રાખી શકો દીયો રાખી શકો અને તે સિવાય જો કો પણ રુચિ હોય એ વસ્તુ પણ રાખી શકો અને એના માથાનો દ્રષ્ટિ હટાયું ન અને આંખે કે ઈ છે કે ભઈ દ્રષ્ટિ હટાયલા કરે હું પલક તો મારનો પેતો તો તેસી વાંધો નઈ ધીરે ધીરે પીડી પલક ન મારનો પોંદો અને પીડી ઈ એકડો શરીર વિજ્ઞાન એ પીડી પીડી થી વેતો તો એન માથે એ વસ્તુ રાખી અને કોઈ પાકે એડી રીતે દ્રષ્ટિ કરે અને એ પાકે પ્રાણાયામ ચાલુ કે જોય હે પ્રાણાયમ એ કપાલ ભાતી ઇનસ જી કે મજા વયસ એનસે ઈ આગેવા પૂછે જો શરીરમાં કઈ નળી હલી રહી